હેલો,
હેલો, હા,
જી ખજૂરભાઈ વાત કરો છો?
તમને ઓફિસે બોલો, કોણ?
હું અસ્મિતા ન્યૂઝ પરથી વાત કરું છું.
હા બોલો.
તો કીર્તિ પટેલે અમારી ચેનલને એક ઇન્ટરવ્યુ આપ્યું છે.
કઈ અસ્મિતા પટેલ?
કીર્તિ પટેલે
હા હા, કઈ channel news?
Asmita news channel.
હા હા, આ તમને ઓફિસ નો નંબર છે, બોલો ને સાહેબ.
તો એમના માટે એમનું રિએક્શન લેવું હતું એટલા માટે ફોન કર્યો હતો.
ના સાહેબ, હવે એવા જેનું લેવલ જ ન હોય એવા લોકોનું રિએક્શન કોણ આપે, તમે કયો તો સાહેબ.
નહીં, અમારી અમારો ફરજ છે, અમારો ધર્મ છે કે એક્શન વર્સિસ રિએક્શન ચલાવીએ, નહીં તો કોઈને એવું લાગે કે આ વન સાઈડ ચલાવે છે.
જો સાહેબ, ના સાહેબ, જો સાહેબ, એક
એટલે અમારી જાણ કરવી તમા અમારી ફરજ છે. અમને તમને જગ્યા જગ્યા આપવી, તમને એમનો જેટલો ટાઈમ આપ્યો હોય એમ એને જે નિવેદનો કર્યા હોય એ તમને બતાવવા કે આ નિવેદનો એમના છે, તમારું શું નિવેદન છે એ લેવું અમારી ફરજ છે.
જો સાહેબ
પછી તમે આપો ન આપો એ તમારી મરજીની વાત છે.
સાહેબ પણ સારા, જો સાહેબ, પેલી વસ્તુ તો કેવું છે, આ સાહેબની ઓફિસ નો નંબર છે અને છે ને નિવેદન હંમેશા છે ને સારા લેવલના સારા માણસોના, જેનાથી સમાજ બગડતું હોય ને એવા લોકોના એ પ્રતિષ્ઠિત ન્યૂઝ વાળાને નિવેદન લેવાના જ ન હોય સાહેબ.
નહીં, પણ એ ન્યૂઝ વાળાને તમે તો નહીં શીખવાડો ને કે એને કોના લેવા કે કોના નિવેદનની વાત છે.
બરાબર? ના ના ના, જો સાહેબ છે ને આજે માનહાનિ નો દાવો કરશે ને એટલે સાહેબ બધી જે દૂધ નું દૂધ છે ને પાણી પાણી થઈ જશે સાહેબ.
હા,
એટલે આજ સાંજે છ વાગ્યાની રાહ જો, એટલે હમણાં બધી ખબર પડશે સાહેબ. ઠીક છે?
Okay okay.
હા.